સંઘર્ષ કરવું પડી રહ્યું છે, પણ તંત્ર જાણે કોઈ દુર્ઘટનાની રાહ જોઈ રહી હોય તેમ લાગી રહ્યું છે.
ઉત્તર ગુજરાતમાં હાલ તો વરસાદ ધીમી ધારે વરસી રહ્યો છે, પણ ઉપરવાસના ભારે વરસાદના લીધે નદી નાળાઓ વહી રહ્યા છે. ત્યારે દાંતા તાલુકાના તારંગડા ગામની પ્રાથમિક શાળાના બાળકો અને શિક્ષકો વહેતી નદીમાં થઈ શાળાએ જવા મજબૂર બન્યા છે. શાળાએ જતા વચ્ચે આવતી વહેતી નદીમાં 2 વર્ષ અગાઉ 2 બાળકો તણાઈ જવાની ઘટના બની હતી. તેમ છતાં અધિકારીઓ જાગતા નથી અને આ શાળાએ જતા બાળકો અને શિક્ષકો માટે કોઈ પણ જાતની વ્યવસ્થા કરવામાં આવી નથી અને આસપાસના ગામડાઓમાં વસતા લોકોને પણ તકલીફો પડતી હોય છે અને સગર્ભા બહેનોને પણ અગાઉ ઘણી તકલીફો પડી છે, કારણ કે આ નદીનો પ્રવાહ એટલો હોય છે કે 108ને પણ વહેતી નદીને પાર કરી જવામાં મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે.
એટલે વારંવાર કેવું છે કે જ્યારે જ્યારે વરસાદી વાતાવરણ ઊભું થાય અને વધુ વરસાદ પડે તો ત્યારે નદીમાં પાણી વધુ આવે છે, તો અંતરિયાળ વિસ્તારમાંથી જે બાળકો આવે છે એમને આવવામાં અને શાળા છૂટ્યા પછી જવામાં બહુ તકલીફો પડતી હોય છે અને એમની સાથે સાથે ગામ લોકોને પણ આવવા જવામાં તકલીફો પડતી હોય છે.
અગાઉ પણ બે બાળકોના જે મોત થઈ ગયા હતા પાણીના કારણે, તેને આપણે કઈ રીતે જોવો છો? શું આ બાળકોને આ તકલીફ પડી શકે છે ભવિષ્યમાં?
જો અહીંયા ગવર્મેન્ટ કોઈક વૈકલ્પિક વ્યવસ્થા ન કરી, પુલ જેવું કે એવું ન બનાવી આપે, તો ક્યારેક આકસ્મિક આવી ઘટનાઓનો ભોગ બાળકો અથવા ગામ લોકો ક્યારેક બનશે અને જો એ બનાવી આપે તો એમનો કાયમી ધોરણે આ પ્રશ્ન હલ થઈ જાય.
ચોમાસાની સિઝન દરમિયાન બાળકો શાળાએ આવી શકતા નથી, જેને લઈને ક્યાંક ને ક્યાંક બાળકોના ભણતર ઉપર પણ અસર પડતી હોય છે. હજી પણ તંત્ર જાણે ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે અને બાળકોને ભણતર